સાથીઓ નમસ્કાર, જય સંવિધાન, જય ભારત. અત્યારે આમ રાતનો વિડીયો બનાવી છે. આ વડીલો અને સિનિયરો સાથે બેઠા હતા, પરિવારમાં થોડી ચર્ચા કરતા હતા, એમાં દાદા હાથે બેઠા હતા એટલે એક વાત યાદ આવી ગઈ. જો કે એક વિડીયો આગળ પણ બનાવીશ કે ગૌઢા ગાડા વાળે અને એક આ છે એ એક કેવી એક એવી કહેવત છે કે વાડ વાહે એવડો પીવે. તો વાડ વાહે એવડો પીવે એટલે આ વાત ઉપર મને એક વાત, એક દ્રષ્ટાંત યાદ આવી ગયું. વર્તમાન સમય છે એની પરિસ્થિતિને જોતા ઘણીવાર એવું થાય કે આ દેશની અંદર સાચા નાના વ્યક્તિઓ, જે પીડિત વ્યક્તિઓ છે, એ હરરોજની માટે એમને આટલું દુઃખ, એમની માથે દમન થાય, આમ છતાં પ્રકૃતિ એમને સાથ નહીં આપે, આનું કારણ શું હશે? અને ઘણીવાર ઘણા સંતો, ઋષિઓ, મુનિઓ પાસે સાંભળતા હોય છે કે સત્યની હંમેશા જીત હોય છે. આવું પણ આશ્વાસનો આપે એટલે ઘણીવાર સાચું લાગતું હોય છે કે થશે ભાઈ, જીત થશે. તો મને એક બાળપણમાં મેં મારા પરિવાર, મારા બુઝુર્ગો અને મારા બાપુજી, મારા મોટા બાપુજી પાસે મેં એક વાર્તા સાંભળેલી હતી. આ બાબતથી આ આ દ્રષ્ટાંતો અત્યારે યાદ આવે છે કે એક ચાર મિત્રો છે, એ એક સાથે ચોમાસામાં હાલ્યા જતા હોય છે અને ચારે ચાર મિત્રો હાલ્યા જતા હોય અને અચાનક જ આકાશવાણી થાય. આ બધી વાર્તાઓ છે. એટલે આકાશવાણી થાય ને એમાંથી એમ કે છે કે તમારામાંથી એક વ્યક્તિ ઉપર આગળ વીજળી પડવાની છે. હવે ચાર વ્યક્તિ એક હાથે છે અને આવું થાય કે એક વ્યક્તિ ઉપર વીજળી પડવાની છે, એટલે ચારમાંથી કે નક્કી કરીએ ભાઈ કોના ઉપર પડશે, તો ચારે ચાર હાથે હતા એટલે કોઈના ઉપર પડતી નહીં. પછી એક પછી એક, એક આગળ ગયો એટલે એના ઉપર ના પડી, એ પાછો આવી જાય છે. બીજો આગળ ગયો, એ પણ આવીને જતો રહે છે, એના ઉપર નથી પડતી. ત્રીજો આગળ ગયો, એના પર પણ નથી પડતી. અને જેવો ચોથો નીકળી જાય છે એટલે પેલા ત્રણ છે એના ઉપર વીજળી પડી જાય છે. એટલે તમે વિચાર કરજો કે દ્રષ્ટાંત કેવું છે કે આ એક આકાશવાણી જે કઈ થઈ હતી, એટલે આ તો બધા દ્રષ્ટાંતો છે કે એક સાચા વ્યક્તિના હિસાબે એ ત્રણ વ્યક્તિ બચી શકતા હતા. જો સાચો વ્યક્તિ આગળ જતો જાય છે, એવી જે ત્રણ વ્યક્તિ છે એના ઉપર ખરેખર વીજળી પડે છે. આવી વાર્તા મેં સાંભળેલી. વાર્તા વાર્તા હોય છે. તો મને પણ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે દેશ જે કઈ હાલ પરિસ્થિતિમાં આ દેશનું જે નિર્માણ થયું છે, જાતિવાદ, કોમવાદ, ધર્મવાદ, રાજનીતિ, આ બધું જે ચાલી રહ્યું છે ને, એ ત્યાં સુધી ટકેલું રહેવાનું છે કે જ્યાં સુધી સાચો વ્યક્તિ છે એ આવવાની હાથે ઉભેલો છે. જે દિવસે સત્ય છે એ થોડું આગળ જશે એટલે આ જૂઠનો સો સો ટકા નાશ થશે અને એના ઉપર આ પ્રકૃતિ છે એ સો સો ટકા એમ કહેવાય ને કે અગ્નિરૂપી વીજળી પડીને આ લોકોનો ખરેખર ખાત્મો થશે. આવું મને ક્યાંક ને ક્યાંક એ વાર્તા આજે યાદ આવી રહી છે. એટલે આવું હોઈ શકે કે ખરેખર આ વાડ વાહે એવડા પીતા હોય. દાદા, આ વાત બરોબર છે ને? એટલે આ વાડના વાહે જ આ એવડા પી ગયા હોય એવું પેલી વાર્તા ઉપર યાદ આવી રહ્યું છે. એટલે હવે પછીનો જે નેક્સ્ટ વિડીયો છે એ ગૌઢા ગાડા વાળે, એ પણ હું આગળ વાત કરીશ. જય સંવિધાન, જય ભારત.